લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલની રીજન પાંચની રીજન કોન્ફરન્સ Harmony Valsad ખાતે યોજાઈ હતી. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ તેઓની સેવાકીય પ્રવૃત્તિ માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. લાયન્સ ઇન્ટરનેશનલના ભારત ખાતેના એક district three two three two F ટુના region ફાઇવના region chairperson lion Krishnasinh પરમારની region conference national highway number forty eight સ્થિત હરેકૃષ્ણ હોટેલ, વલસાડ ખાતે યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન પરેશભાઈ પટેલ, મલ્ટિપલના નેતા લાયન દીપકભાઈ તથા વાઇસ ગવર્નર લાયન મોના દેસાઈ surat, લાયન હેમલ પટેલ વલસાડે વિશેષ હાજરી આપી ક્લબોએ કરેલ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. આ કોન્ફરન્સમાં જુદી જુદી ક્લબોના પ્રમુખ, મંત્રી અને ખજાનચીઓને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં કોન્ફરન્સ કમિટી ચેરપર્સન તરીકે લાયન પાલેશભાઈ ખમાર, પૂનમ ઇલેક્ટ્રોનિક્સ વલસાડ અને પ્રોગ્રામ કમિટી ચેરપર્સન તરીકે લાયન મોહમ્મદ નલવાલાએ જવાબદારી સંભાળી હતી. કોન્ફરન્સમાં આશરે બસો જેટલા લાયનોએ હાજરી આપી હતી.
લાયન્સની રિજનલ કોન્ફરન્સ છે આજરોજ વલસાડ ખાતે, ત્યારે અહીંયા આપણે જોયું અને જે દ્રશ્યો તમે મારી સાથે બાજુમાં સ્ક્રીન પર જોઈ રહ્યા છો, સમગ્ર લાયન્સ ટીમના સભ્યો અહીંયા આવ્યા છે. ત્યારે કાર્યક્રમ વિશે વધુ માહિતી આપણે લાયન્સના જે સભ્યો છે એમની પાસેથી મેળવીશું. શું નામ છે આપનું અને આજના કાર્યક્રમની વિગત આપશો અમને?
મારું નામ છે લાયન હેમલ વસંતભાઈ પટેલ. હું લાયન્સ ઇન્ટરનેશનલમાં સેકન્ડ વાઇસ ગવર્નર છું અને લાયન્સ ઇન્ટરનેશનલ બસો ને બાર દેશોમાં પસરાયેલી છે અને પચાસ હજારથી પણ વધુ ક્લબો સાથે ચૌદ લાખ જેટલા મેમ્બર વર્લ્ડ વાઇડ અમે છીએ. અને એમાંની અમારી district three two three two F two, જેમાં ભરૂચથી લઈને ભિલાડ સુધી અને સુરતથી લઈને સોનગઢ સુધીમાં લગભગ સો ક્લબો આવેલી છે અને પાંત્રીસો જેટલા મેમ્બર્સ છે. આ સો ક્લબોને છ ભાગમાં વિભાજિત કરેલી છે રીજન વાઇઝ, અને આજે રીજન વાઇઝ રીજન ફાઇવનું રીજન કોન્ફરન્સ છે. આ રીજન કોન્ફરન્સ અમારી કૃષ્ણાજી પરમારના નેતૃત્વ હેઠળ ચાલી રહી છે. એ રીજન કોન્ફરન્સ ચેરમેન છે અને આ રીજન કોન્ફરન્સનો હેતુ છે કે આખું વર્ષ દરમિયાન જે પણ અમે સેવાના કાર્યો કરીએ છીએ, ડાયાબિટીસ કેમ્પ હોય કે આઈ ચેકઅપ કેમ્પ હોય, આઈ ટ્રાન્સપ્લાન્ટ્સ હોય, અમારું આઈ બેંકનું કામ ચાલે છે, સ્મશાન ભૂમિના ઘણા બધા કામો ચાલે છે, ઘણા બધા અવિરત કામો જે ચાલતા હોય, બધી ક્લબો જે કરતી હોય રીજન ફાઇવની આવેલી, એ રીજન ફાઇવની ક્લબોએ જે કામ કર્યું છે એ લોકોને એપ્રિશિએટ કરવાનો જે દોર છે એ કોન્ફરન્સ દરમિયાન કરવામાં આવતો હોય છે. તો એના સંદર્ભમાં આજે લગભગ બસોથી પણ વધારે હાજરી ધરાવતી આજે રીજન કોન્ફરન્સ એટલી થનગની રહી છે અને એ લીડરશીપ અમારી કૃષ્ણાજી પરમારને જાય છે. આઈ કોંગ્રેચ્યુલેટ અમારી રીજન ચેરમેન કૃષ્ણાજી પરમાર, જેમણે આટલી સરસ મજાની રીજન કોન્ફરન્સ Harmony સરસ નામ આપ્યું છે, એવી આજે આ રીજન કોન્ફરન્સ થઈ છે. તો આ આજે એપ્રિશિએશનના દોરમાં આગળ વધારે કૃષ્ણાજીને હું કહેવા કહીશ કે કઈ રીતે એમણે એપ્રિશિએટ કર્યા.
जी, रीजन चेयरपर्सन कृष्णा जी परमार अपनी साथ जी। कृष्णा जी, बताएंगे कि आज की जो ये आपकी रीजन कॉन्फ्रेंस है Harmony, और देखा हमने भी कि काफ़ी अच्छे तरह से ये स्मूथली आपका कार्यक्रम चला, क्या कहना चाहेंगे?
बस बहुत खुशी है, सोलह क्लबों ने बहुत मेहनत किया है पूरे साल। जून से हमारा सेशन चालू होता है, सो सभी क्लबों ने बहुत सुंदर सेवा की है और बस वही क्लब प्रेसिडेंट, डिस्ट्रिक्ट चेयरमैन जिनने सुंदर काम किया है, उनको हमने आज अप्रिसिएट किया। और इस प्रोग्राम में प्रोग्राम को ब्लेसिंग्स देने हमारे पीडीजी, बहुत सारे पीडीजी आए, हमारे गवर्नर्स भी आए, Paresh Patel ji and vice district governor Monaben and हमारे हेमल भाई सेकंड वाइस डिस्ट्रिक्ट गवर्नर, उनकी उपस्थिति में हमने सुंदर प्रोग्राम का आयोजन किया। और जब हमारे पीएसटी और डिस्ट्रिक्ट चेयरमैन लीडर्स काम करते हैं तो उन्हें अप्रिसिएशन ज़रूर देना चाहिए।
જી
बस उनके लिए ही ये उत्सव था।
જી કોઈ પણ કામ હોય, કામ કરીએ એના પછી એપ્રિસિએશન એટલે રિવોર્ડ, રેકગ્નિશન ખૂબ જ જરૂરી છે.
Thank you, thank you so much.
ત્યારે વાત કરીશું લાયન્સના ખૂબ જ જાણીતા પાલેશભાઈ ખમાર સાથે. પાલેશભાઈ, જણાવશો કે આજની આ તમારી જે કોન્ફરન્સ છે Harmony, શું કહેવા માંગશો એના વિશે?
આજની રિજિયન કોન્ફરન્સમાં લગભગ અમારા વાપીથી અમારા રિજિયન ફાઇવના લગભગ બસો મેમ્બર છે અને દરેક પ્રેસિડેન્ટ, સેક્રેટરીને, ટ્રેઝરરને એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. ને આજની કોન્ફરન્સનો સક્સેસફુલ જે કોંગ્રેચ્યુલેશન કહીએ તો કૃષ્ણાજી પરમાર છે ને એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે.
જી પાલેશભાઈ, આવનારા દિવસોમાં, એટલે કે હવે અત્યારે માર્ચ, આજે ફર્સ્ટ માર્ચ છે, આવનારા દિવસોમાં તમારા લાયન્સ ક્લબ દ્વારા કયા કયા કાર્યક્રમો સેવાના થનાર છે એ જણાવશો?
દિશાજી. સેવાના કાર્યો તો ઘણા બધા થાય છે, પણ લાયન્સ ક્લબ વલસાડ તિથલ રોડના લગભગ અમારા સોળથી સત્તર પરમેનન્ટ પ્રોજેક્ટ છે, જેમાં કહીએ કે I bank વલસાડનું જે આપણી એની જોડે જોડાયેલા છે ને એમાં કહીએ તો અત્યાર સુધી લગભગ એકસો ને પચાસ આઈ બોલ નવા નાખી આપવામાં છે ને એમાંથી હજારેક આઈ બોલ ભેગા કરેલા છે ને એમાંથી એકસો ને પચાસ લોકોને નવો નેત્રદાન આપી ચૂક્યા છે. એ સક્સેસફુલ પ્રોજેક્ટ છે. અમારા બે વલસાડમાં ત્રણ આરો પ્રોજેક્ટ ચાલે છે, બે સ્મશાન ભૂમિમાં ડોનેટ કરીએ છીએ, પ્લસ અમારા different different education, blood bank જોડે સંકળાયેલા ડિફરન્ટ ડિફરન્ટ પ્રોજેક્ટો ચાલુ જ હોય છે.
જી, તો આ આજનો જે કાર્યક્રમ હતો Harmony, ખૂબ જ સરસ કાર્યક્રમ હતો અને લાયન્સ ક્લબ દ્વારા હંમેશા સેવાકીય કાર્યો, યજ્ઞો થતા જ રહે છે. ત્યારે આવનારા દિવસોમાં જેમ પાલેશભાઈએ અને હેમલભાઈ પણ જણાવ્યું, કૃષ્ણાજીએ પણ જણાવ્યું, ત્યારે લોક ઉપયોગી સેવાના કાર્યો આગામી દિવસો પણ એમના દ્વારા થશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.